તો જામનગરમાં ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાં મંત્રી રાઘવજી અને ધારાસભ્ય જીજી હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા કે જ્યાં હોસ્પિટલના અધિક્ષક અને ડોક્ટર સાથે તેમણે સમીક્ષા કરી. હાલ બંને બાળકોના રિપોર્ટ પૂના લેબમાં મોકલાયા છે. બાળકોને બચાવી શકાય તે માટે સૂચના પણ અપાઈ છે. જામનગરની જીજી હોસ્પિટલની મુલાકાતે રાઘવજી પટેલ પહોંચ્યા હતા અને ખાસ ડોક્ટર સાથે, અધિક્ષક સાથે તે બાળકોની હાલત કેવી છે, સાથે સાથે આ વાયરસ અંગે ચર્ચા પણ કરી હતી, સમીક્ષા કરી હતી. હાલ બંને બાળકો જેના શંકાસ્પદ કેસ નોંધાયા છે તેમના રિપોર્ટ પૂનાની લેબમાં મોકલવામાં આવ્યા છે. હાલ બંને બાળકના રિપોર્ટ પૂના લેબના ત્રણ દિવસે આવશે. હાલ જિલ્લામાં કેવી રીતે બાળકોને બચાવી શકાય તે માટે સૂચન કરવામાં આવ્યા.
ને અટકાવવા માટે અમે સંપૂર્ણ રીતે સજ્જ છે, because આ બધા બાળકો જ્યારે જો મોટી સંખ્યામાં આવે તો એને ઘણા પ્રમાણમાં વેન્ટિલેટર કે જેને કૃત્રિમ શ્વાસ આપવાની જરૂર પડે છે, તો એ વેન્ટિલેટર પણ આપણા અમારા જે પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ છે એમાં વેન્ટિલેટર પણ પૂરતા પ્રમાણમાં છે. પૂરતા પ્રમાણમાં અમે નર્સિંગ અમારા નર્સિંગ સ્ટાફ અને અમારા જે રેસિડેન્ટ ડૉક્ટર્સ છે એ બધાને પણ આજે અમે ટ્રેનિંગ આપવાના છે.